પાનોલીની નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર સન્માન હોટલ નજીક અજાણ્યા વાહનની ટક્કરે ત્રીસ વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. મધ્યરાત્રિના અજાણ્યા વાહનની યુવાનને અડફેટે લેતા એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ગડખોલ પીએચસી બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અંકલેશ્વરથી સુરત વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર સુરત જતા માર્ગ પર આવેલ સન્માન હોટલ પાસે ગત રાત્રિના બાર ચાલીસ વાગ્યે અજાણ્યા રાહદારીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઈજા પામેલ ત્રીસથી પાંત્રીસ વર્ષીય યુવાનને એકસો આઠની મદદથી અંકલેશ્વરના ગડખોલ સીએચસી સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અજાણ્યા ઈસમના હાથમાં ટીએન અંગ્રેજીમાં છૂંદણ કોતરેલું છે, જે અંગે પોલીસ દ્વારા આજુબાજુના ગામોમાં તપાસ કરવા છતાં ઓળખ ના થતાં મૃતદેહને ભરૂચ કોલ્ડ રૂમમાં મૂકી અજાણ્યા ઈસમના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. તેમજ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.